Kita ke sebentar. Adi dada. Bagian nya jai. Ya. Bagian i i ya. I dada dada i dada i ya.
અટાણે કોણ કોણ છે આપણે ઘેર?
કાકા પછી ઓ
શિવ ને મમ્મી.
કિરણ.
કિરણ.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. જો અટાણ છે ને સાડા અગિયાર વાગ્યા ને આજ દુઃખના સમાચાર આરે વિડીયો આપણે ચાલુ કર્યો છે ને મમ્મી ને પપ્પા ને ગયા છે ખરખરાના કાયમે, એને સવારે સાડા સાતે નીકળી ગયા. કાલ સાંજે સાડા આઠક વાગે અમને ખબર પડી, સાડા છ વાગે ઓફ થઈ ગયા. હજી મારા હહરા છે ને એને કાકાનો દીકરો, એટલે ત્રણેક મહિનાથી તો જરીક એને મજા નહોતી, ખાવું પીવું ને ઓછું કરી નાખ્યું હતું, રોટલા રોટલી ને ને છેલ્લા બે મહિનાથી તો એ ફ્રૂટ ઉપર જ હતા. બસ થોડું થોડું ખાતા. અમે છે ને જોવા ગયા હતા પૂનમ, શરદ પૂનમ પર હું અમારા ઘેર ગઈ ને તો એ મારા મમ્મીને અમે જોવા ગયા હતા ખાપટ, ખાપટ ગામ. તે તઈએ ખાટલામાં હતા, ટૂંકમાં બેઠા ને પછી ઓછા થતા, પડખાને ફરતા, એટલે આમ એ છે ને કાલ ઓફ થઈ ગયા સાડા છ વાગે, એટલે અમને સાડા આઠે ખબર પડી. તો પછી સવારે આજ સાડા આઠે એને બધી કાર્ય કરવાનું હતું તે પછી મમ્મી ને પપ્પાને વહેલા નીકળી ગયા અહીંથી, ભીમાભાઈ ને જીવોભાઈ ને માંથી અમારે વિરમભાઈ ને બધા ભેરા થઈ ને પછી ગયા તે એમ છે. એટલે હવે ભગવાન એની આત્માને શાંતિ આપે. ત્રણેક મહિનાથી તો વધારે મજા નથી, બાકી તો બધાયને હાજુ માંદું નાનું મોટું બધાયને એક રસ્તે ત્યાં જવાનું છે. તો હવે વાહિંદાન મમ્મી કરતા ગયા હતા, મારી કામ તો પછી મારા ન થાય તે વાહિંદાન મમ્મી નાખતા ગયા હતા. બાકી બીજું બધું કામ જો ધીરે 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 કરી લીધું તો અટાણ નેવરી થઈ ને હવે છે ને રાંધવા બેહવું. તે આગળ ભાવેશભાઈને પૂછ્યું કીવાનું શાક ખાવું, મારું તો હવે કંઈ ઠેકાણું નથી રહેતું હમણાં ખાવાનું. તો અટાણે હવે જો મોર સડે તો એ એક તો તેલનો હા નથી ગમતો, ધવાડાનો હા નથી ગમતો, હવે અટાણે રાંધવું તો પડશે જ. એટલે હવે એને કહું તમારે ફુલાવરનું શાક ખાવું કે ગવારનું? એ કે ફુલાવરનું કર ને આ કે ગવારનું કર. કે હવે બે જણી રહોડામાં બે લઈને બેઠી. ફુલાવર જો પલાળ દીધું, બટકા કરીને હવે સુધારવાનું બાકી છે. ને હવે ગવારા કે મારે એ ગવારનું ખાવું ખાહે તા કામ રોગા લઈને બેઠી. હવે આકડી શાક સુધારું, ધીરે ધીરે રાંધું. હા તા નહીં ગમે પણ હવે કરવું તો પડશે, એમાં હાલશે નહીં તો હાલ હાલો. હવે સીવું કામ મને કરવા લાગ્યું, કરવા લાગ્યું ને હમ પોતા કરવા લાગ્યા, ઠામ વિસરવા લાગ્યા, હમ થાકી ગઈ હવે તો. તો હાલ હવે રાંધવા જઈએ. હાલ બસ ગરમ પાણી કરીને તો નવરાવતો.
તું જઈને.
હા નવરાવી આજ ગરમ પાણી કરીને માથું ધોઈને. હાલ કાલ નવરાવી હતી, કાલ મમ્મી કહે કે આજ નથી નવરાવી, પાણી મૂક્યું. મમ્મી કે આજ નથી નવરાવી, કાલ નવરાવી છે. તો આજ હવે નવરાવ દઈ. તડકો જો થાય ને હરેવડું આવે ને એવું છે આજ તો વાતાવરણ. આગળી જ આવ્યું હરેવડું, અગિયાર વાગે જ હરેવડું નાખી ગયું. તો હવે તડકો થઈ ગયો થોડો થોડો. હાલે તાર ઢીંગી અહીંથી લઈ લે ને બધા કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો, ભગવાન એને દિવ્ય આત્માને શાંતિ આપે. બાકી તો હવે ભગવાન પાસે તો કોઈનું હાલે નહીં, બધાને ત્યાં જ જવાનું છે એક રસ્તે.
કેવાનું કેવા પૈસાનું હે?
પૈસાનો.
હા
હા, પૈસાનો બાપા ગયો.
ભાવેશભાઈ છે ને ઓલે કપડાં ધોતા હતા ને એમાં નોટ ભીંજાઈ ગઈ હતી, ત્યાં ખાટલે હુકવી હતી. કાકા કે હવે હુકાઈ ગઈ કે હાલો લાવો. તો આ તો વાહે એમ કરતી કરતી દોડી, કેમ કરતી કરતી દોડી, કેમ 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 એને યાદ રહી ગયું.
હે, એની આઈડી ને એટલે આપડે કાલ વિડીયો ઉતારતા હતા ને. હા
બાપ ગઈ ગયો બાપ.
માફ કરી દ્યો, માફ જો તો ભૂલ માફ કરી દે ની કાલનું યાદ રહી ગયું.
હા
એ મમ્મીને મમ્મીને છે ને એ જો એ આવ્યા પાંચ વાગે આવ્યા મમ્મી.
હા.
પછી આવીને એ સીધા લુગડા ધોવા બેઠા હતા, કેમ કે હું ચાર વાગે નેવરી થઈ, પછી લુગડા પલારી ને મૂકી દીધા હતા. હું ઘડીક રહીને ધોઈ તા મમ્મીને આવ્યા હતા. હું ચા કરતી ચા કરીને ધોવા બેસી ગયા. મને થોડીક કળદ દુખતી હતી એટલે હું ઘડીક રહીને ધોઈ એમ. મમ્મી આવીને સીધા બેસી ગયા હતા, તો વાર લાગી ગઈ, આવું આમ મોડું થઈ ગયું મમ્મીને.
ત્યાં તો કઈ ભાગ ભાગ ન કરાય
ત્યાંથી થોડું કરાય ભાઈ ભાઈ તો ગયા કામ કરવા હોય?
તો. હા, પછી ખાય બે વાગે તો દાગુ દેન દઈને આવ્યા બે હવા, પછી કાગવાઈ નાખે ને જણને જમવા દે ને પછી બાયું જમે ને તો વાર લાગે.
હટ અહીંયા આવી
નો મેં એ કુટુંબ હોય, કુટુંબમાં ભાઈ ભાઈ થોડું કરાય.
હા, પછી ભાગ પછી જમી ઘડીક બેઠા ને પછી ભાઈ ગયા અમે કે હવે ભાગીએ ચા પાણી હા,
આપણે આઘાનું હોય તો અલગ વાત. કુટુંબનું હોય એટલે ભાઈ ભાઈ ન કરાય. હવે ઈ વયું ગયું તો વયું ગયું.
માંદા હતા બિચારા.
હમ, માંદા હતા. કાલ સાડા છ ઓફ થઈ ગયા ને કા?
કાલ સાડા છ ઓફ થઈ ગયા.
ના.
દવાખાને લઈ ગયા હતા એમ તો એક દી ને રાખ્યા હતા હો, દાખલ કર્યા હતા એક દી.
બરાબર.
એવું હતું?
હા, એક દી રાખ્યા હતા,
લાગ્યો ને
તે આની મોર તે દી અમે જોવા ગયા ને તે દી તો ઠીક હતું.
મોટે દવાખાને હતા.
અમે આની મોર નતા જોવા ગયા તે દી એમ ઠીક હતું, પણ ઊભા નતા થતા, પથારીમાં પડખા ફરતા હતા.
હા,
અને
રોટલો તો એને અનાજ તો મહિના દોઢ મહિનાથી મૂકી દીધું હતું.
તે દી શાંતિ કાકી કહેતા હતા ઈ કે રોટલા રોટલી નહીં, કે ખાલી કે ખીચડી નહીં, કે દૂધ નહીં, કે થોડી <coughs> દૂધવાળી સેવ ને એવું ઈ કે.
હા હા, એ કે આપણે એને ખાવાનું કહીએ ને તો ખીચ ચડતી કે પછી ગમે નહીં ને માંદા માણસને, એને ભાવતું ન હોય.
હા, પણ ઈ માણા માંદું થાય ને.
છેલ્લે કે પછી એમ ચા પીરવતા હતા ને તો ચા ઉતરતો નહોતો. એમને એમ કે ડાયાબિટીસ હતી કે ડાયાબિટીસ કે વધી ગયું હોય એમ એ હોય ને ડાયાબિટીસ, તો એ માયલું નહોતું કાંઈ, એ ગળેથી ઉતર્યું નહીં.
હા હા, એટલે એ પછી હવે થાવા કરો, એ ટાઈમ
પડી જાય અહીંયા આવતી રહે.
હા
આવે એટલે બધા વયા જાય. તે તે દી પછી ઠીક હતું ને નતું ને એવું હતું. તે હવે કાલે એવું થઈ ગયું. ત્યાં જો મમ્મી ને સવારે પપ્પાને બાયુમાં તમે અહીંથી તો એક જ હતા કામ.
હા, અહીંથી હું વાંથી જીતી કાકી ને ઓલી પાર્વતી ની એ હતી, લાલો ને પપ્પુ કાકો ને એ હતા.
હમ.
પછી લાલો ને પપ્પુ કાકો ને તો વયા ગયા હતા.
વિરમનો એક હતો દક્ષા ભાભી.
વિરમ હતો. ના ના, વિરમ એક જ હતો.
ઈ પછી ઓલી પીયુ ને આજ પછી એવડા છોકરાઓને લઈને ઓલું બધા રડતા ને હોય મેળ ન આવે ને તે નકર તો બે આવે, પણ ઓલી પીયુ ને એવડીને લઈને ન હોય ને એના વગર તો ઈ મારી મા પાસે તો રહી નહીં.
હા હા, રે નહીં ને એવડી તો.
અહીંયા આજ તો બધા વધારે પછી રડતા હોય એટલે છોકરાઓને ન આઘાર આવે એટલે રાખીએ તો સારું, કે એને તો કઈ ખબર છોકરાઓને નથી પડતી.
હા હા
તો આ સીવું છે ને તમ ઈ હવારે હુતી હતી ને તમે ખબર નીકળી ગયા હતા ને, આજ મોડે હુતી હુતી હતી.
હા, એ હુતી હતી આજે મોડે સુધી હુતી હતી.
તે બપોરે ઈ આજ હુતી નથી ને તમારી વાટે જ જોતી હતી. એ કે દાદા ને દાદી, હું કે ઈ આવશે મોડા, મને ખબર હતી હું પાંચક તો લગભગ વાગી જ જાહે. અડધી પોણી કલાકનો તો રસ્તો, પોણી કલાક.
હા, અને પાછું એમાં એવું થયું છે કે છે ને ઓલું ઇલેક્ટ્રિકનું ત્યાં કામ ચાલુ છે.
બંધ ઓલું કામ હતું, બંધ કાં કામ હતું.
હા, તે પછી લાકડામાં દેન દીધા, એટલે લાકડા અટાણે ભીના હોય તે વાર લાગે ને.
હા, અટાણ ફીના હોય. હમણાં પાછું આવું છે ને, તો હરેવડું બપોરે અહીં ઠાવકું નાખી ગયું પાછું.
હા હા, તો ન્યા કઈ નહોતો,
તો અહીં ઠાવકું હતું, અહીં હરેવડું ઠાવકું હતું ને. જી જી રાય તો આપણે કેવો હતો વરસાદ જ
ન્યા સાટોય નતો આજ. હા, આજ રાતે હતો. ન્યા ન્યા આજ કઈ હતું ને મેં કીધું આ તો હાવ ઉઘાડ છે.
ને. ને ગઈકાલે પોરબંદર કેવો હતો ઈ આપણે નતો, એને કલાક વરહો મારી માને કાલ સાંજે ફોન કર્યો હતી ને.
હા, ઈ આપણે નતો, એ કેતા હતા તે બહુ જ હતો ઈ કે.
આજ દીનું બપોરે હરેવડું હતું ને ઈ ન્યા નતું, અહીં હતું ઈ.
હા,
ઈ તો હરેવડું જ હતું, પણ કાલે એક કલાક વરહો ને ઈ આપણે નતો, ઈ સારું.
ઈ સારું. હા,
પર આ તે પાછો દી થયું તી,
રાતે ચાલુ હતો, પાણી ભરાઈ ગયા તા, જોયું તું ને આમાં
લાવ ભાઈ, મારે કરાવવું.
પાણી ભરાઈ ગયા તા.
નારિયેળીમાં ને ચીકુડીઓમાં.
આજ થોડો થોડો તડકો નીકળો, તડકો થોડો થોડો
આજ હવે ઉઘાડ થયો,
કર ચાલુ.
નીકળતો હતો.
કાં થાય હવે રાતે.
જી ભગવાન ભગવાન, આમાં હવે
અરે લાગત માણસને માંડવ કોઈ ભર્યા કર્યા ને કોઈ નત કર્યા, લગભગ ને માંડવી અડધી કઢાઈ ગયું ને અડધી પડ્યું છે, એવું છે.
એવું જ છે બધાને. ને માંડવિયું કાઢી લીધી એને વહ કઈ નથી, એને કઈ ઘરમાં ન હારી હોય તો એને ઢગલો તરાણો હોય, પાણી ભરાણા હોય એને તરાણો હોય.
હા હા, અમુક અમુક તો હાવ કાઢીને તો ભૂકાઈ રૂપારા ઢાંકી દીધા, કાઢી દીધા એને.
હમ
હા, અને જેને કોઈ અડધી ઉપાડી ને અડધી નથી ઉપાડી.
કા હાલો હાલો રમો તો તો તે કાકાને રિમોટ દીધો તો હાલો, તો હવે હાલો આ બંધ કરી દઈએ આપણે.
હાલો
હાલો તો બસ કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો, ભગવાન એની આત્માને શાંતિ આપે.
હાલો,
બીજું તો આપણે શું કહી શકીએ,
અહીં લઈ લો, અહીં લઈ લો, અહીં તારી સાયકલ અહીં લઈ લો.
હા, હવે પછી એની જિંદગી પૂરી થઈ ગઈ હોય એટલે એમાં કોઈનું હાલતું નથી.
અહીંથી આમ રેસ લગાવી. અહીં લઈ લે, અહીં લઈ લે,
બધાયનો એક જ રસ્તો છે ને, ન્યા જ બધાને છે.
વહેલા ને મોડું ત્યાં જ જવાનું.
તો
અહીં રાખ બસ. હા,
જો કે છોકરાને ઘેરે છોકરા જોયા જવાન થઈ ગયા, એટલે કઈ ઉપાધિ નથી.
હા, એટલે એમ તો બધું ઉપાધિ એવી નથી કઈ, બધાને પરણાવી દીધા ને બધાને ઘેર ત્રણેયને ઘેર છોકરા મોટા થઈ ગયા છે,
હા, તો છોકરાને ઘેરે છોકરા જવાન થઈ ગયા. હા, ત્રણેય ઘેર છોકરા મોટા થઈ ગયા ને એ ઉપાધિ નથી કઈ.
એવી કઈ ઉપાધિ નથી. તોય માણસને એમ થાય ને કે બેઠા હોય ને,
હા, બેઠા તો એમ કે અટાણે હવે બેઠવાનો ટાઈમ હતો એમ
બેહવાનો ટાઈમ હતો ને, ઘરમાં મોટું માણસ બેઠો હોય ઉંમર વાળું ને તો ફેર પડે.
તો ફેર પડે ને. હા,
એટલે એવું છે. એને છે ને આમ રમવું હવે.
ને કઈ બહુ ખાટલો ભેગો નથી, હાલતા ચાલતા હતા.
ના ના, ઈ છેલ્લા મહિના દી થી જ વધારે આમ હતા, ત્રણ મહિનાથી પણ ઈ ઊભા થઈ જતા, પીખડી પકડે ને એટલે.
હા હા, તો હાલતા ચાલતા હતા.
પણ છેલ્લા થોડાક દી થયા ને ઈ વધારે પછી ખાટલો ખાઈ જાય ને.
પગુની તકલીફ હતી, પગ દુખતા, બાકી બીજું કઈ વાંધો નતો.
હમ. પેલા કેવા આવતા જતા આપડે ઓલી જૂની વાડીએ, ખબર છે ને?
હા, થોડોક ટાઈમ થાય કે સાયકલ લઈને આવવું જ જોઈએ, સાયકલ લઈને પૂગી જ જાય.
બહુ જ આવતા જતા. તો ઈ તો અહીંયા આવ્યા ને રેવા એટલા ટાઈમ થી અહીંયા આવ્યા ને આપડે વીહક વરસ થઈ ગઈ તી પછી આઘા થઈ ગયા હતી.
હા, એટલું થઈ ગયું હો.
બાકી વા અમે પોરબંદર જૂની વાડી હતી, ત્યાં
જૂની વાડી હતા તે આવતા હતી.
આમાં ચાર્જિંગ ના.
તો બધાય ચાર્જિંગ તો કાલે જ કર્યું સમજે, આગેથી નહીં પકડાય તો બધાય બહુ આવતા જતા. પછી સેટા સેટા થઈ જાય ને એમ ફેર પડે ન કરાય.
હા.
વીસ વર્ષ પછીની જિંદગીનો ફેર તો પડે ને. વીસ વર્ષ પહેલા કેટલી હતી ને અટાણે વીસ વર્ષ પછીની હજી દસ વર્ષ જવા દો.
હા હા, કઈ હું
ફોન ઉપર ખરખરો ન કર લે તો કેજો.
હા, બધું બદલી જાય બધું.
દસ વર્ષ જવા દો,
માણસને કોઈને ટાઈમ જ ન.
ટાઈમ જ નથી. આવા કામમાં ઈ એક એક જણ માન નીકળે એમ છે.
હા
તો નામ રમવું હવે એને કાકાને કહે કે તમે ગાડી આકો ને હું હારે હાલું.
યાર
એને આજ તો નવરાયું માથું ધોઈને બપોરે, તોય ન હુતી, ન કઈ કેવી હુઈ જાય માથું ધોઈએ
આ જવા દે યાર.
હા, સુઈ જાય.
નવરાવીએ ન હુતી. હવે હાંજે હમણાં વેલી હુઈ જાય.
હા, સુઈ જાય. હવે
હવે કાલે તમે જાહો કે પપ્પા?
હવે જોઈએ જ કાંઈ એકલા જાય ને કાલ તો આ શાંતિ ને જ્યોતિ લગભગ બધા જાહે, તો કાલ તો જાય ને.
તો તમારે સોમવાર છે તો કાલે તો બધા આવશે ને?
હા, હવે શું કરે, એકલા જાય કે અમે બે જઈએ? એ તો જાહે.
હું તો ચાહે તો તો તમારે જવું હોય તો કાલ નીકળી જવાય, હજી પછી મંગળ બુધ પોરો ખાઈ જવાય પાછું.
શુક્રવાર તો કર્યા છે.
બસ શુક્રવાર કરના કેટલા હાથમાં
હા, શું કર હાથમાં કરી નાખતા હે,
ઈ કેમ?
ખબર નહીં શુક્રવારે કર્યા છે ને કેતા.
તો મેં આજ ગણતી હતી, મને સોમવારે આવશે હું કર્યા.
કાલ ઓફ થઈ ગયા તે કાલથી ગણાય, રવિવારથી,
કાલથી ગણ, રવિવારથી, ઓલા શનિવારથી, આજ રવિવાર તા થયો.
શનિવારથી. હા, આજ રવિવાર આજ છે. એ વર્ષા જાતી હતી ને અરે બાબુ કાકાની, તેને કહેતા કે શુક્રવારે કર્યા છે.
હા હા ઠીક, તો એ સાતમું.
તો એ કે હું છે ને હવે તો કાલ નહીં આવું નહીં કે અહીંયા જુનાગઢથી તો ન આવે.
એટલે હવે કાલે માણસ થાહે ને પછી ગુરુ ને શુક્ર બે દી થાહે, મંગળ બુધ ઓછા થાહે, વાકાવાર આવી જાય.
ગુરુ ગુરુ શુક્ર બે દી થાહે. હા, ઓછા થાય. કાલ માણા આવું આવી જાય ને ગુરુવાર ને શુક્રવાર, શુક્રવાર તો કર્યા છે.
હા હમ
ઓય મેં આવ્યું તું.
માણાને અટાણે ધ એમ થતા હોય ને કે ધંધા હોવ ને ખોટી થાય તે વેલું અટાણે.
ઈ બધું જોવું પડે ને, બીજાને જોતા હોય ને.
હા, બધું બીજાનું જોતા હોય ને. હા, ને પોતાના છોકરા બધા ધંધો કરે,
હા, તો પછી ખોટી થઈ રહી ને.
બધા ખોટી થઈ રહી ને, એટલે હાથમાં રાખ્યું છે.
હમ.